અમરેલીના બગસરા શહેરમાં સાતલડી નદી કાંઠે આવેલ અતિ પૌરાણિક શ્રી રત્નેશ્વર મહાદેવનું મંદિર કે જ્યાં દર વર્ષે શ્રાવણ મહિનાના દરેક સોમવારે મહાદેવના અલગ અલગ શૃંગાર ભાવિ ભક્તોને દર્શન કરાવવામાં આવે છે. ત્યારે શ્રાવણ મહિનાના અંતિમ સોમવારે બાબા અમરનાથના બરફના શિવલિંગના દર્શન ખુલ્લા મૂકતા ભાવિ ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી. શ્રાવણ મહિનાના દરેક સોમવારે શ્રી રત્નેશ્વર મહાદેવના મંદિર ખાતે ભગવાન ભોળાનાથને અલગ અલગ શૃંગાર કરવામાં આવેલ. શ્રાવણ મહિનાના અંતિમ સોમવારે બરફના શિવલિંગના દર્શન ખુલ્લા મૂકવામાં આવ્યા. શ્રી રત્નેશ્વર મંદિરમાં 3 ટાઈમ આરતી, પૂજા અર્ચના કરવામાં આવે છે. પૂજારી દ્વારા ભાવિક ભક્તોને શ્રાવણ માસ દરમિયાન દરેક સોમવારે ભગવાન ભોળાનાથના અલગ અલગ શણગારના દર્શન કરાવે છે. ભાવિ ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવે. રિપોર્ટર અશોક મણવર, બગસરા.
હું મેહુલભાઈ ઠાકર, બગસરા, ભાગવત કથાકાર. સર્વ દર્શકોને મારા જય સોમનાથ, જય રત્નેશ્વર મહાદેવ. અત્રે બગસરા નગરની મધ્યમાં નદીપરા સાતલડી નદીના તટ પાસે આવેલું અનેક વર્ષો પૌરાણિક મંદિર, નામ છે રત્નેશ્વર મહાદેવ મંદિર. આ રત્નેશ્વર મહાદેવ મંદિરનું સંચાલન સમસ્ત બ્રહ્મ સમાજ બગસરા દ્વારા થાય છે. અનેક વર્ષો પહેલાં રત્નાવલી દેવીએ આ મહાદેવની સ્થાપના, 200 વર્ષ પહેલાં રત્નાવલી દેવીએ આ રત્નેશ્વર મહાદેવની સ્થાપના કરેલી છે. ઉગમણી ગંગા સમાન સાતલડી નદીના તટની બરોબર કાંઠે આવેલું તેમજ અનેક વર્ષો જૂનો અહીંયા પીપળ તેમજ મહાદેવનું મંદિર, ત્રિવેણી સંગમ તરીકે પણ આ મંદિર ઓળખાય છે. તેમજ અહીંયા અમારા પૂજ્ય બાપુ હસુપરી બાપુ દ્વારા ચારે ચાર સોમવારે દિવ્ય શૃંગારના દર્શન કરાવવામાં આવે છે. જેની અંદર આજે અંતિમ સોમવારે ભગવાન ભોળાનાથ મહાદેવને અમરનાથનું સ્વરૂપ આપી અમરનાથ બરફની શિવલિંગ બનાવી અને દિવ્ય એવી મહાદેવના દર્શન કરી અને અનેક લોકો બગસરા શહેરના તમામ ભાવિ ભક્તો, ધર્મપ્રેમી જનતાઓ એ દર્શન કરી અને કૃતાર્થ થાય છે, પુણ્ય કમાય છે. આવો દિવ્ય શૃંગારના દર્શન કરી સર્વ ધર્મપ્રેમી જનતા પણ ધન્ય બને છે. અસ્તુ.